એક મિનિટ, એક મિનિટ ભાઈ.
સમરીએ સમરીએ મારા માટના ધણી ગણપતિ. ગુલાબના ફૂલમાં ધૂણવાને આયો. ફતેપુરા ગોમની રહું ધૂણવાને આયો. એ ગુલાબના ફૂલમાં ધૂણવાને આયો. સાચો ફતેપુરાનો મોરે, રમો રમો રમ્યાની વેળા. એ રમો રમો જહુ રમ્યાની વેળા. જય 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 જહુ. એક સવાર.
એ સભાવાળો મહેમાનો, આવો ને મારા દુરિયા ડોલીના જહુના રોમ રોમ સભાવાળો. એ અઢારે અલમમાં મજા કહું છું સભાવાળો, આ મોડવા ફૂની મજા, ગાયક કુંવરસી મજા સભાવાળો, એવા મારા જહુના રોમ છે ભાઈ બલજી. આ ગાનારાની મજા, આ સાઉન્ડ મજા, રીધમ મજા સભાવાળો, એવા મારા જહુના રોમ છે ભાઈ. એ પંચરો બલજી, લ્યો મજા કહું છું ભાઈ.
એ માવડિયા તેરા ધૂણવાને આવો. એ નહીતર મારા મઢમો ભલી હોરા. એ ઓલા વેરાવો તો ધૂણવાન આવો. એ નહીતર મારા મઢમો ભલી હોરા. આ મારી જહુ હા. એ ગુલાબનું ફૂલ, ગુલાબનું ફૂલ લીલાવાય રોડાડી, એની ગોકળીઓ રાખી હોરા. એ મારા ફતેપુરા ગોમની દેવીએ હોરાય, ફતેપુરા ગોમની દેવીએ હોરા, જહુરમી લીલા મોડવે હોરા.
હીરો પડ્યો ઓ ભાઈ રોમજી, વાડના તો એની કિંમત ના સમજાય સમજાય. રાહુલ સાબરવાળ આવતા નહીં ઓ ભાઈ. આગળ આયા છે તો આ મનવીનો ભાવ કહેવાય, વધારો ભાવ તો આ ધૂળ પેલા ભૈરવનું કહેવાય કહેવાય કહેવાય.
એ સભાળો નાગજીભાઈ, હું તારી માળા ઈ ભાઈ, હું દૈનોના ગોતરની માતા છું, લખુ બાવાની માતા છું સભાળો. અન બોલીને બનાવવાની માતા છું, હળા તઈ શબ્દોની હળા તઈ ગળીની માતા છું સભાળો. એ જો મજા કીધા મજા થઈ જતી નહીં સભાળો, મજા કરાવું તો તો મોંજો હું ધુળિયા ઢોલીની જહુ માતા બોલી. એ હું હળા તઈ શબ્દની માતા છું, મારો રોમ જબરો, હું માતા જબરી રહી. એ આ મારો માતાનો પ્રભુ વેણ લઈને ઉતરે ભાઈ, હું વેણ વાળી માતા છું. નાગજીભાઈ, હું જહુ જબરી નહીં, પણ એક વચન આલવું છે, ગણી લેજો, વેણ બનાવવું છે. મારો પ્રભુ જબરો છે, હું જબરી નહીં ભાઈ.
એ જબરી જ છે મારી.
ચૌદ મોતી બનાવો નાગજીભાઈ, બાર કર્યા કર તો હોળ શું મારા પૂછી લેજો. આ જગત તમે હોળ આલ્યા છે, કેટલા આલ્યા છે, આ બધું પંચ પૂછવાનું. મારે ગાદી આવે ને હોળ આલું, હું જહુ આલું છું. આ બધા રહ્યા બધી બધી પબ્લિક માર પારા પૂછી લે, હું જહુ આવે એટલે હોળ આલું. તે તમને હોળ આલ્યા છે, પણ હોળે હોળાના ના લખું બાવાની માતા જવું નહીં.
પડી પણ કહેવાય છે, રાહુલ ભાઈ અમને ખાવાની ખબર નથી પડતી, આવો કોણો ખાવાની કોઈ અક્ષય ભાઈ અમને ખબર પડતી નથી. મહીન બુઆ ભણતર ભણાયો તો મારી હું તે ભણાયો, તારા ભણાયેલા ભણાયેલા આજ પડી રાહુલ અરે અરે દુનિયામાં તપાસ થયા નહીં થવાના નહીં.
એ સ્વભાવ અમરતભાઈ, હું માતા બોલી, હું જહું બોલી, તારા ઘેરે હું માતા છું ભાઈ.
મળી મળી
મારા પારા આગળ હું માતા જહું જ કીધું તને. ત્યાં હું એમ કીધું તો કદાચ ઘર જતું રહ્યું અને લખો જેને માતાને પૂજો છે એવું બોલી, હું માતા જહું એમ બોલી હતી. પણ જો તું મજા કરાવ મોંજો, હું બાવાની માતા બોલી હતી. અને આજે વેરાયેલું એ દેવી કને જ ભેગું કરાવ્યું છે, ના તારા ગોગના ના ભૈરવના કને જ ભેગું કરાવ્યું. બાકીની માતા એ તો હપાળું કર્યું છે ભાઈ. એ તમે દ્વારા એનું પરમણ રાખ્યું છે ને હજી હજી ઓનાથી કદાચ આજ આ ફૂલ આલ્યો છે તે સો મહિને જતો જતો આનું પરમાણ જો કદાચ લાખો ના કરી આલું તો મારું નામ બાવાની માતા જવું નહીં છે ભાડું. એ સિદ્ધરાજભાઈ, મજા કીધા મજા થતી નહીં, પણ મેં વેણ આલીને મારા વેણમાં ઉભા રહ્યા તો મજા થઈ. અને મારી ચોખ્ખી માતાની એક જ વાત છે ભાઈ નાગજીભાઈ, આટલા એરિયામાં આ ગોમમાં પૂછી લેવાનું મારા પારા આવે એના પહેલા કીધેલું છે કે ગોગના પારા આવો, મારા જહુના પારા આવો, દારૂ બંધ કરવો તો આવજો, બાકી મારા પારા આવતા નહીં. મેં પાંચસો છે પાંચસો ઉપર દારૂ વાળો બંધ કરી જય કરાવી માતા છું ભાઈ. ખરું ખોટું ભાઈ અમરતભાઈ? તે સારું કીધું થઈ જતું નહીં, પણ તપવું પડે છે કે ભાઈ તો તમારે કોક મેળવું પડે તારે સારું બને કે? એ મારી જબરાઈ નહીં, મારા રોમની જબરાઈ છે. દુનિયા ડોક્ટર ભૂલા પડી જઈ, પણ હું જહું ભૂલી ના પડું. ટાઈમ લખું એમાં આગા પાછી લખું, મારું નામ ધુળિયા ઢોલીની જહું નહીં.
ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ, કોયલ મીઠી બોલી આલી ઓ રાહુલ ભાઈ નો રૂપ લઈ લઈ મોરના મોરના રૂપ આલી એની ચાલે લીધી ઓ બા ઓ બા ઓ બા. મોનવીના મોનવીના સંસાર આલ્યો રાહુલ એટલે સંતોષ નહીં લીધો.
શું ચૌદ? તે ચૌદ છે કોર્સ ભાઈ. હું માતા એમ બોલી ચૌદ મોતીનું વેણ છે. માથા ચડાવ હું ચૌદ પરગણાની માતા છું. આ દરેક બેઠા ને બધાને ઘેર માતા જવું છું. મોને એની માતા ના મોને તો માટે પથ્થર માતા છે. તે ચૌદ આલ્યા છે. હું ચૌદ પરગણાની પાંચસો પાત્રની દાયરોના ગોદરાની માતા છું. આન બાવાના ભેખરી માતા છું. કદાચ હું માતા બોલીને બીજું બોલું, મારું નામ બાવાની માતા જવું નહીં.
મળી
તે ચૌદ આલ્યા છે. ચૌદ મોતીનું મારું માતાનું વેણ છે. હું માતા બોલી એવું જો કરે પહેર ને ના પર પડાવું તો મારું નામ ધુળિયા ઢોલી.
પણ દેવી સંતના રાહુલો રોમ સંતોષ આયો ભાઈ. સંતનો સંસાર લઈ લીધો, જીવનમાં પગ મેળવવું અને દુનિયામાં પણ ખોવાની તૈયારી જોવા.
એમ ના એમ તો બધા બોલ આલ્યા કે ચૌદ ને ચૌદ આલે પાછા. હું માતા જવું છું લ્યા. તે બેને ચૌદ આલ્યા છે. પણ કઈ ના આલું, ચોખ્ખી ચેલેન્જ આલું છું કે જા કદાચ લોચા સોના રાખ્યા હજી તારી જહું ને આના ભૈરવ ને ના ગોગ ને ભેગી થઈ અને હજી જો કદાચ આ સાલ નહીં તમે રોવો છો થોડા થોડા, જો આવતી સાલ અનાચી બામણો કદાચ તારી જહુ કન આ ભૈરવ કન પૂરું કરે ભુવનજી, હું માતા બોલી હતી. બરોબર. પછી મારો રોમ કરે કોઈ કરે નહીં ભાઈ. તે નાગજીભાઈ ચોખી આલું છું વાતો. ચૌદ આલી ના આલ્યા તે બેને બાપ બેટા બેને ચૌદ આલે. હું જહું મારો રોમ આલસ બુ જબરી માતા નહીં. તે કઈ નાલું સોના મોનો શું આલું છું. પણ જો આ કરાયું તમારો વિશ્વાસ નતો અમૃત કે માતા આવશ્યક સિદ્ધરાજ ની નહીં આવે, પણ હું જહું બોલી હતી કે સિદ્ધરાજ ને હું માતા ગાદી લાવું, માતા ના આવે જગત મારું નામ ધુળિયા ઢોલી માતા નહીં. તે તમને પરમાણુ ખબર પડે ભાઈ નાગજીભાઈ, તો તમે કરવા બેઠા નહીં દેરું ના આવે.